kudsad ગામે એંસી દાયકાથી રમાય છે પારંપરિક શેરી ગરબા. ગામની જ ભજન મંડળી પર ખેલૈયાઓ ગરબે ઘૂમી માતાજીની આરાધના કરે છે. ગામમાં રમાતા પ્રાચીન ગરબાને લઈ યુવા ધને એસી ડોમ અને મોટી નવરાત્રી આયોજનોનો આવિષ્કાર અસ્વીકાર કર્યો છે. જે શેરી ગરબાની ગામની એકતા વધે છે, ખર્ચ બચે છે અને મહિલાઓની સલામતી પણ રહે છે. ફુરસદ ગામજનો માટે શેરી ગરબા સૌથી સુરક્ષિત. સુરત જિલ્લામાં વર્ષો જૂની પરંપરા મુજબ શેરી ગરબા રમાય છે. ઓલપાડના kudsad ગામે થતી પારંપરિક નવરાત્રીમાં યુવાનો તેમજ વડીલો મન મૂકી ગરબે ઘૂમી માતાજીની આરાધના કરે છે. એંસી વર્ષથી પણ વધુ સમયથી રમાતી ગામની ગામડાની જૂની પરંપરા મુજબની નવરાત્રીને kudsad ગામના લોકોએ જીવંત રાખી છે. દરરોજ ગામના અલગ અલગ ફળિયામાં ઘર બહાર માતાજીની માટલી મૂકી ગરબા રમવામાં આવે છે. ગામની જ ભજન મંડળી પર ગરબા રમી ખેલૈયાઓ નવરાત્રીની ઉત્સાહભેર ઉજવણી કરે છે.
મારું નામ પૂજા છે, હું kudsad ગામની રહેવાસી છું અને અમારા અહીંયા વર્ષોથી આ રીતે જ ગરબાનું આયોજન થાય છે. છેલ્લા એંસી વર્ષોથી અમારા અહીંયા ગરબાનું શેરી ગરબા થાય છે અમારા અહીંયા, અને અમે છોકરીઓ કે વહુઓ કહીએ પણ બહાર જવા જવું પડતું નથી રમવા માટે, અને શેરી ગરબા થાય છે. લગભગ આઠસોથી હજાર માણસ સુધીનું રોજનું અમારે અહીંયા ખેલૈયાઓ પબ્લિકો હોય છે. અને અમારા ગામમાં ગાવાવાળા પણ ઓર્કેસ્ટ્રા પણ અમારા જાતનું જ છે, અમારા ગામના જ લોકો છે અને અમારું ભવાની મંડળ છે અને અમારા ગામનો ખૂબ જ સહકાર છે અહીંયા.
મારું નામ મહેશ પટેલ, કુડસદ. આપ જોઈ રહ્યા છો, છેલ્લા એંસી વર્ષથી અમારે kudsad ગામમાં એકદમ પરંપરા પ્રમાણે ગરબા રમવામાં આવે છે અને તેમાં લાઈવ ઓર્કેસ્ટ્રા અને લાઈવ ગાવાવાળા છે. એ તમામ જે ગાવાવાળા છે અને ઓર્કેસ્ટ્રાવાળા એ બધા અમારા ગામના જ છે અને મા અંબાને એમના આશીર્વાદ છે કે આ આયોજન બહુ વ્યવસ્થિત રીતે અમે કરીએ છીએ. અમારું ખાસ એના માટેનું આયોજન તો એટલા માટે કરીએ છીએ કે ભાઈ, આપણી ગામની દીકરીઓ અને વહુએ જે બહાર આયોજન માટે જાય છે ને બહાર ગરબા રમવા માટે, એમાં જે પરિસ્થિતિઓ બને છે એ સમાજને.